નમસ્કાર મિત્રો, આપણું સ્વાગત છે KHEDUT VIKAS YouTube ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ સાત એપ્રિલ બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે સોમવાર. તો મિત્રો, આજનું જે આપણું કપાસ બજાર છે કેવું જોવા મળી શકે છે અને ખેડૂતોને કપાસના ભાવ આજે કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છે, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે મિત્રો ચેનલમાં નવા છે એ ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના કપાસના વીડિયો તમારા સુધી પહોંચતા રહે અને વીડિયો પસંદ આવે તો મિત્રો વિડીયોને ખાસ એક લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આજે એમસીએક્સ વાયદા બજારથી. તો એમસીએક્સ વાયદો છે મિત્રો એક જે લાસ્ટ ટાઈમ ક્લોઝ થયો હતો ત્યારે આપણે ચોપન હજાર અને ચારસો રૂપિયા જોવા મળી રહ્યો હતો અને વાત કરીએ ઘટાડાની તો પાંચસો અને એંશી રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળ્યો હતો. પરંતુ આજે જ્યારે મિત્રો સાડા નવ પછી માર્કેટ ઓપન થશે ત્યારે જે વાયદો ખુલશે ત્યારે મે બી એવી પોસિબિલિટી છે કે જે વાયદો છે ચોપન હજાર પાંચસો પ્લસથી મિત્રો વાયદો ઓપન થાય એવી ધારણા છે અને જો મિત્રો લોમાં ઓપન થશે તો ચોપન હજારની રેન્જમાં મિત્રો થતો જોવા મળી જશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ન્યૂયોર્ક કોટન વાયદાની, તો અત્યારે મિત્રો ત્રેસઠ પોઈન્ટ છત્રીસ ડોલરની આજુબાજુ જોવા મળી રહ્યો છે, જેમાં એક પોઈન્ટ પાંચ ડોલરનો સમથિંગ ઘટાડો મિત્રો જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો જ્યારે આ વાયદો ઓપન થશે ત્યારે આમાં પણ નાના મોટા ચેન્જીસ જોવા મળશે અને મે બી એવું શક્યતા છે કે જે ન્યૂયોર્ક વાયદો ઓપન થશે એ મિત્રો મિત્રો તેજીમાં એટલે કે પ્લસમાં ઓપન થાય એવી ધારણા છે. તો મિત્રો આ અત્યારની બંને વાયદા બજારની માહિતી. હવે મિત્રો આપણે કપાસ બજારની માહિતી મેળવી લઈએ. તો મિત્રો જે આજનું જે કપાસ બજાર છે મિત્રો ઓલ ઓવર જે ખેડૂતો માટે છે એ સારું એવું જોવા મળે એવી ધારણા છે. ઓલ ઓવર જે માર્કેટ છે મિત્રો એમાં કોઈ ખાસ તેજી નહીં હોય, પરંતુ જે ભાવ છે એમાં ઘટાડો પણ જોવા નહીં મળે. જે માર્કેટ છે ડિસેન્ટ જોવા મળશે અને જે કપાસની આવકો છે એમની વાત કરીએ તો મિત્રો મે બી એવું પોસિબલ છે કે એક લાખ ગાંસડી છે એ કપાસની માર્કેટમાં આવી જાય એવી ધારણા છે. પરંતુ મિત્રો ઓન એન એવરેજ આપણી જે સંભાવના છે એમની વાત કરી દઈએ તો મે બી એંશી હજાર ગાંસડી મેક્સિમમ માર્કેટમાં આવી શકે છે. આ ઉપરાંત મિત્રો બજાર જે એવરેજ છે ચૌદસો સાઠ સિત્તેરની રેન્જમાં જોવા મળી જશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એની, તો કપાસનો જે સૌથી ઊંચો ભાવ છે પંદરસો અને સાઠ રૂપિયા મિત્રો ઘણા બધા સેન્ટરોમાં જોવા મળશે અને ખાસ કરીને જે મિત્રો બોટાદ છે અને માણાવદર જેવા સેન્ટરો છે એમાં જોવા મળી શકે છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો પાસઠ ટકા સેન્ટરો છે એમની અંદર જે બજાર છે એ પંદરસો રૂપિયાથી લઈને સોળસો રૂપિયા વચ્ચે જોવા મળશે અને બાકીના જે પાંત્રીસ ટકા સેન્ટરો છે એમની અંદર જે બજાર છે એક હજારથી લઈને ચૌદસો અને પચાસ રૂપિયા જોવા મળી જવાનું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો કપાસના જે એવરેજ ભાવ છે એ છ હજાર પાંચસો ચાલીસ રૂપિયા સૌથી નીચા ભાવ, ચાર હજાર રૂપિયા અને સૌથી ઊંચા ભાવ આઠ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.